નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ત્રણ બાર બે હજાર ચોવીસ, વાર મંગળવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસો ચાલીસથી ઊંચો ભાવ ચૌદસો ને ચોર્યાસી રૂપિયા, ઘઉં ત્રણસો નેવુંથી છસો ને પંદર, ઘઉં ટુકડા પાંચસો પંચાણુંથી છસો પંચાવન. તુવેરની વાત કરીએ તો બારસોથી ઓગણીસો ને ચોર્યાસી રૂપિયા, ચણા એક હજાર પંચોતેરથી બારસો ને એંસી, અડદ ચૌદસો પચાસથી સોળસો એંસી, મગ એક હજાર પચાસથી સત્તરસો સિત્તેર, ચણા સફેદ પંદરસોથી પચીસો ને વીસ, વાલદેશી એક હજારથી પંદરસો રૂપિયા, સિંગદાણા તેરસો સાઠથી ચૌદસો સિત્તેર, મગફળી જાડી આઠસો એંસીથી અગિયારસો નેવું, મગફળી ઝીણી નવસો દસથી બારસો પંચોતેર, એરંડા એક હજાર પંચાવનથી બારસો પાંત્રીસ, તલી એકવીસોથી સિત્તાવીસો ને ચાલીસ, સોયાબીન સાતસો એંસીથી આઠસો ઓગણચાલીસ, તલકાળા ઓગણત્રીસો દસથી ચુમ્માલીસો રૂપિયા, લસણ ચુમ્માલીસોથી પાંચ હજાર પાંચસો રૂપિયા, ધાણા તેરસો પચાસથી પંદરસો અગિયાર. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર સો રૂપિયાથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને ચાલીસ રૂપિયા, રાઈ એક હજાર ચાલીસથી બારસો ચોર્યાસી, મેથી એક હજાર ચાલીસથી ચૌદસો ને ત્રીસ, વટાણા પચીસો પચાસથી એકત્રીસો ને સાઠ, રાયડો એક હજાર પાંત્રીસથી અગિયારસો ચાલીસ. ડુંગળીની વાત કરીએ તો એકસો પાંત્રીસ રૂપિયાથી છસો ને સિત્તેર રૂપિયા, કલોંજી છત્રીસો ચાલીસથી સાડત્રીસો ને પચાસ. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ ચૌદસો ને એકસાઠ રૂપિયા, મગફળી ઝીણી નવસોથી એક હજાર એકાણું, મગફળી જાડી નવસો પચાસથી બારસો ને એક. તુવેરની વાત કરીએ તો પંદરસોથી ઓગણીસો રૂપિયા, ચણા એક હજારથી બારસો ને પચાસ, ધાણા તેરસો પચાસથી પંદરસો અગિયાર, ઘઉં ટુકડા પાંચસો એકસાઠથી છસો ને બાર, ઘઉં પાંચસોથી છસો વીસ, બાજરો ચારસોથી ચારસો ને છોતેર, અડદ બારસો પચાસથી સોળસો ને એક, રાયડો આઠસોથી એક હજાર એકત્રીસ, મેથી નવસોથી નવસો છ્યાસી, સોયાબીન સાતસોથી આઠસો ને એકતાલીસ, મગ બારસો પચાસથી સોળસો એકવીસ. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર નવસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને એકોતેર રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.